આજે ગુજરાતી થાળી કેવી લાગી અહીંયા?
સરસ છે, લોકેશન પણ સારું છે અને ટેસ્ટ પણ દરેક વસ્તુનો સારો લાગે છે.
ટેસ્ટ બી સરસ છે, એ લોકોની સર્વિસ બી સારી છે.
આજે મને કીધું કે ખાસ દીકરાનો શૂટ લઈ લો કે જો આપણી હોટલમાં નાનું બાળક પણ જમી શકે.
એકદમ હેલ્ધી, ઓર્ગેનિક.
મારા વર્ષોના અનુભવ પછી આટલું પ્રોપર ગુજરાતી ફૂડ ખાઈ રહ્યો છું.
મળ્યું છે. વાહ.
જોરદાર બનાવ્યું છે.
જોરદાર, સરસ.
બધા ફૂડ બહુ એક્સિલન્ટ છે અને બધા પણ અહીંયા કસુંબોમાં આવો અને તમને બહુ મજા આવશે.
કસુંબોમાં રંગાઈ ગયા છો.
હા, બહુ સરસ જમવાનું, બહુ સરસ છે. આવો સ્વાદ તો બીજે જમવા જઈએ પણ આવો સ્વાદ નથી જોયો. એવું જ લાગે કે જાણે જ્યારે જમવું હોય ત્યારે કસુંબામાં જ આવીએ.
કસુંબી રંગ લાગ્યો.
હા, કોણ કે કે આજનું યંગ જનરેશન ગુજરાતી થાળી નાખે સાહેબ, મજા આવે કે નહીં?
બહુ મજા આવે.
બહુ સારો એક્સપિરિયન્સ છે ગુજરાતી ફૂડ.
ઘણી બધી જગ્યાએ જમ્યા, પણ અહીંયાની મતલબ સર્વિસ મતલબ કે સરસ છે, સારું છે, ફૂડ બી સારું છે, દરેક સબ્જીથી માંડીને દરેક વસ્તુ સરસ છે.
સરસ લાગ્યું જમવાનું, ઘર જેવું જ લાગે છે, ઘર જેવી જ ફિલિંગ લાગે.
કેવું લાગ્યું તમને?
સરસ છે.
મહારાષ્ટ્રથી આવેલા છે અને ગુજરાતી ફૂડને જ એક્સપ્લોર કરવા અમે અહીંયા લાયા.
અરે વાહ.
I said I want to eat Gujarati thali. He came to, he said let's go there.
આપકો અચ્છા લગા ખાના?
Yes, of course, बहुत अच्छा लगा. मैं स्वीट भी खाया, ये पूरन पोली तो बेस्ट है. स्वीट खाने के बारे में ऐसा लगता है मुझे स्वीट खा खा के मैं भी स्वीट हो जाऊंगी.
ગુજરાતી થાળી જ્યાં સારી મળતી હોય ત્યાં લઈ જાઓ તમે અહીંયા.
હા.
ચોક્કસ આવો, મુંબઈથી આવો, પંજાબથી આવો, જ્યાંથી આવો હોય બધા અહીંયા આવીને થાલી સ્પેશિયલી ટ્રાય કરવી હોય તો અહીંયા આવો.
નમસ્કાર દોસ્તો, કેવું છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોરબીથી. અત્યારે અમદાવાદની અંદર આવ્યો છું. અમદાવાદની અંદર છે ને કસુંબો ગુજરાતી થાળ સાહેબ, પાઘડી બાગડી પહેરીને મારા ઘરેથી નથી લઈ આવ્યો, અહીંયા પાઘડી તમને આપશે. તમને ફોટા બોટા પાડવા હોય તો જોરદાર. એક કસુંબો, નામ બહુ મસ્ત રાખ્યું છે.
કસુંબો ગુજરાતી થાળી.
નામ કોણે રાખ્યું આ?
નામ મેં મારા સિસ્ટરે રાખી છે.
પણ મેડમ તમે અહીંયા, તમને સાચું કહું, મને ઇન્ટિરિયર જોરદાર કર્યું છે. આ તમે જાતે કર્યું?
હા.
તમે ઇન્ટિરિયરનું કામ કરો છો કે શું કરો છો?
ના ના, મારા કપડાનું શોરૂમ છે.
તો તમને આવું જોરદાર કઈ રીતના કર્યું આ?
હા, એક ફેશન છે.
મને શોખ જ છે પહેલથી. હા, શોખ છે મને.
બોલો, મેં પૂછ્યું, મેં કીધું આ કોઈ ફ્રેન્ચાઇઝી છે કે શું? કારણ કે ફ્રેન્ચાઇઝીસમાં શું આ બધી સિસ્ટમ આપે, સુવિધા આપે કે તમે આટલું આટલું કરી નાખજો, આવી વ્યવસ્થિત કરો. આ કોઈ ફ્રેન્ચાઇઝીસ નથી ને?
ના.
આપણી પોતાની અને આખું ઇન્ટિરિયર તમે જાતે બધું વ્યવસ્થિત અને ભાઈ એટલું મસ્ત કર્યું છે.
પોતાની જ છે.
હું તમને એટલું કહીશ કે ગુજરાતી અથવા તમે કોઈ આવો રેસ્ટોરન્ટ કરતા હોય ને તો એકવાર કસુંબો ગુજરાતી થાળીમાં જમવા આવજો અને ત્યાંનું ઇન્ટિરિયરથી માંડીને ફૂડ કલેક્શનથી માંડીને જેમને એ લોકો થાળી, તમે ટેબલ ને બધું બહુ વિચારી વિચારીને R&D બહુ કરી છે ને ભાઈ?
બહુ જ.
આ કોઈ અનુભવ ખરો કે આપણો કોઈ?
ના, પહેલી જ વાર કર્યું બધું.
પહેલી જ વાર?
હા, બધું બધું પહેલી જ વાર કર્યું.
લાગતો નથી આ પહેલી વાર કર્યું હોય. કેટલી R&D કેટલી કરી તમે? કેટલી જગ્યા હોટલે ગયા અને શું કર્યું હતું?
હોટલ તો Ahmedabad માં બધી હોટલ રિસર્ચ કર્યું અને પછી કર્યું.
હા હા, તો તમે પંજાબી ના કર્યું, સાઉથ ઇન્ડિયન ના કર્યું કે પીઝા ના કરે, અને આજ કેમ કર્યું?
આપણે શું ગુજરાતીમાં Ahmedabad માં બધાને ગુજરાતીનો વધારે વધારે હોય, એટલે ગુજરાતી થાળનો વિચાર કર્યો અને
હા,
અને બીજું શું છે કે પબ્લિક હવે મેદાની આઈટમોથી થોડી દૂર ભાગે છે,
સાચી વાત, સાચી
એટલે
થોડું હેલ્ધી આપણે લાવીએ તો
વાત.
હા,
વધારે સારું રહે.
અને એમાંય ગુજરાતી થાળી આપણી પ્યોર, ગમે ત્યારે
આ પ્યોર ગુજરાતી થાળી, પ્યોર ગુજરાતનો ટેસ્ટ.
પ્યોર. હમ
365 દિવસ કદાચ કોઈ માણસને ગુજરાતી ખાવાનું આપો ને તો એ ખાય, પણ પંજાબી કોઈ દિવસ 300 ને 200 દિવસે ના ખાઈ શકે, પીઝા 100 દિવસે ના ખાઈ શકે,
હમ ના કહી શકે.
ફેમિલી સાથે બધા એન્જોય કરી શકે આટલા એમાં.
હા
પણ ગુજરાતી થાળી 365 દિવસ ખાઈ શકે ને માણસો.
હા, બધા ખાઈ શકે અને એજેડ બી પબ્લિક આવે તો બી એ બી ખાઈ શકે, નાના બી ખાઈ શકે, મોટા બી ખાઈ શકે, બધા માટે.
હા, કહી શકે.
કઈ જગ્યાએ આવ્યો છે એ ગયો?
આરવી હોટલ હિલોકની સામે SP ring road, Zundal, CBD centre મોલમાં 3rd floor, jet બ્લુની ઉપર.
તો હવે અંદર જઈશું. 300 રૂપિયાની કિંમત છે. આટલી પહેલેથી લઈને welcome ડ્રિંક્સથી માંડીને તમને ચટણી આચાર સુધીની બધી વસ્તુ તમને ખવડાવશે. અને હું એટલું કહીશ કે Ahmedabad ની 5 સ્ટાર કેટેગરીની ગુજરાતી થાળી સાહેબ, એટલે તમને જમવાની જોરદાર મજા આવશે. તમને એટલું કહીશ કે ખરેખર આવજો ખાવા માટે. આજે મેં ઘણા લોકોને પૂછ્યું કે કેવું જમવાનું લાગ્યું. મને તો કહું, સાચું કહું, બહુ બધા લોકોએ જોરદાર જોરદાર કીધું, કારણ કે કોઈ એમનેમ જોરદાર ના કે, કંઈક હોય તો જ કહે.
તો જ કે.
એમનેમ તો કોઈ માણસ થોડું કંઈ એમ કંઈ પૂછી લે, સારું સારું બોલવા ના મળે. પણ તમને કહી દઉં કે અહીંયા જો આવી રહ્યા છો તો તમને પહેલાં તો welcome drink,
Welcome drink,
સ્ટ્રોબેરીવાળું welcome drink આપશે. પછી તમને સ્વીટ, તમે જમતા હોય ને તો પહેલાં તમારે છે ને સ્વીટ ખાવાનું અને લાસ્ટમાં સ્વીટ ખાવાનું, એનાથી તમને એસિડિટીની પ્રોબ્લેમ જે હશે ને એ બેસી જશે. બાસુંદી આપી છે, પછી પૂરણપૂરી છે, જોઈ લો આ પૂરણપૂરી છે, પછી ત્રીજો મોહનથાળ છે.
બાસુંદી, બીજી પૂરણપુરી, પછી આ મોહનથાળ,
ત્રણ વસ્તુ સ્વીટમાં આપેલી છે. પછી ફરસાણની વાત કરું તો તમે ઢોકળા આપ્યા છે, કચોરી આપી છે અને એક ચાટ છે.
ઢોકળા છે, કચોરી છે અને ચાટ છે. ચાટ છે.
ત્રણ વસ્તુ એ આવી ગઈ.
હા,
ચાર જાતના શાક આપ્યા છે. અત્યારે ભીંડાનું શાક છે, ચણાનું શાક છે, પછી વટાણા બટાકાનું છે અને પંજાબી છે.
ભીંડા, ચણા, વટાણા, બટાકા અને પંજાબી.
હવે કઢી ને ખીચડી પણ આપી છે. હવે ગુજરાતી હોય તો માણસ રાત્રે કઢી ખીચડી વધારે ખાતા હોય, પણ બપોરે તમે કદાચ કોઈને એવું થાય કે ભાઈ દાળ ભાત ખાવા છે રાત્રે,
તો દાળ ભાત પણ છે ઓપ્શનમાં.
ખાટા મીઠા જે આપણા દાળ ભાત છે, અને રાત્રે તો હું તો કહું તમારે કઢી જ ખાવી જોઈએ. કઢીમાં પણ અલગ અલગ હોય, આ લોકોએ વ્હાઈટ કઢી આપી છે.
બીજી રાજસ્થાની કઢી પણ છે.
તીખી કઢી.
તીખી કઢી.
વાહ. આ બધા જે પ્રોપર શેપ છે તો એ બધા ક્યાંના છે આપણા?
આપણા રાજસ્થાનના છે.
એટલે રાજસ્થાનના જે માણસો ખવડાવે ને એને બધું જ આવડે. બોલો, એમને રાજસ્થાનમાં તમે એમ કહો ને કે ગુજરાતી, પંજાબી, તમે પણ એ લોકોની માસ્ટરી હોય છે, પણ ગુજરાતીમાં એ લોકોની મોટી પકડ છે કે તમને અહીંયા એવું સેમ ટેસ્ટ આપી દે.
હા હા, સેમ.
કોઈ લોકો લસણ ડુંગળી ના ખાતા હોય,
તો એમના માટે બે શાક છે, એમાં લસણ ડુંગળી નહીં આવતું.
કયા કયા શાકમાં?
એક બટાકામાં નહીં આવે અને એક કઠોળમાં નહીં આવે.
કઠોળમાં નહીં આવે, એટલે પંજાબીમાં તો આવે જ.
હા, બટાકામાં અને કઠોળમાં લસણ ડુંગળી નહીં આવે. પંજાબીમાં આવે. અને બીજું કંઈ કોઈને સ્વામિનારાયણ હોય તો આપણે કસ્ટમાઇઝ પણ કરી આપીએ છીએ.
બરાબર. એટલે તમારે અહીંયા ફેમિલીમાં જેવું જેને જેવું ખાવું હશે એવું બધું તમને મળી જવાનું છે. જરૂરથી Ahmedabad ના હોય તો આ ખાસ એ વિડીયો મોકલી દેજો ખાવા માટે. ક્યાં આવવાનું?
જરૂરથી આવવાનું, CBD centre mall, hotel હિલ્લોકની સામે, ઝુંડાલ, એસપી રિંગ રોડ.
પહોંચી જાજો, મજા જ આવશે. ફૂલ મસ્ત થાળી છે. હું પર્સનલ બીજી વખત ખાવા તમારે ત્યાં આવીશ.
હા.
વિડીયો માટે તો આજે આવ્યો છું, પણ બીજી વખત એમને એમ ખાવા આવીશ. જોરદાર જગ્યાએ.